ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય, જેમાં દરેક દેવી દેવતાઓના પૂજા પાઠ અને જપતપ વિશેનું મહત્ત્વ, એની હારોહાર કોઈ પણ પ્રકારના વાર તહેવાર હોય, કોઈ પણ પ્રકારની નાની મોટી નડતર હોય તો તેના કેવા નાના ઉપાય કરવાથી રાહત મેળવવી તેના વિશેની માહિતી હંમેશા માટે આપની પાસે સારી, સાચી અને સચોટ રીતે રજૂ કરવાની અમારી મહેનત હોય. મિત્રો, એને ક્રમની અંદર આજે આપણે એવી વાત કરવી છે કે જે વાત કરવાથી મિત્રો એવા કયા કાર્ય કરવાથી આપણા ઘરની અંદર હંમેશા માટે સુખ શાંતિ રહે અને તેવા નાના ઉપાય વિશેની વાત કરવા માટે આજે આ વિડીયો બનાવ્યો. તો આમાં મિત્રો આપણે 5 કાર્ય વિશેની વાત કરવાની છે. તો હંમેશા માટે કોઈ પણ વ્યક્તિ આ 5 કાર્ય કરે તો તેને કાયમ માટે તેના ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય, હારોહાર સારા લક્ષ્મીજીની પણ પ્રાપ્તિ થાય. તો મિત્રો આ 5 કાર્ય એ કયા કાર્ય હોય તેના વિશેનો વિડીયો આજે બનાવવા માટે અહીં રજૂ થયા. તો આ વિડીયો મિત્રો પૂરેપૂરો જોજો, જેનાથી તમને પણ ખબર પડે. કદાચ આ 5 કાર્યમાંથી કોઈ એક કાર્ય પણ આપણે ના કરતા હોય તો તે પણ ચાલુ કરી અને હંમેશા માટે આપણા હિન્દુ સનાતન ધર્મમાં નીતિ નિયમમાં લાગુ પડતા આ 5 ધર્મના કાર્ય હંમેશા આપણા હાથે થાય તેવી આપણે મહેનત કરવી જોઈએ. તો મિત્રો સૌથી પહેલાં તો આપણે વાત કરીએ તો સવારે જ્યારે પણ આપણે ઉઠીએ ત્યારે સ્નાન કરીએ એટલે કે નાહી ધોઈ અને પવિત્ર થયા હોય તે સૌથી પહેલું કાર્ય ભગવાન સૂર્યદેવને અર્ઘ્ય દેવો જોઈએ. સૂર્ય ભગવાનને જળ અર્પણ કરવું જોઈએ. ભગવાન સૂર્યદેવ એ આરોગ્યના દેવ છે, એ આની પહેલાંના વિડીયામાં પણ તમને બતાવવામાં આવ્યું છે. તો મિત્રો જો સૂર્યદેવને અર્ઘ્ય આપીએ તો આપણા પૂરેપૂરા ઘર પરિવારનું આરોગ્ય કાયમ માટે સારું રહે, કાયમ માટે બધા તંદુરસ્ત રહે, કોઈ પણ પ્રકારની કોઈ નાની મોટી બીમારી આપણા ઘરની અંદર આવે નહીં અને આવે તો તે હંમેશા માટે દૂર રહે. એટલે મિત્રો આપણે સૌથી પહેલાં ભગવાન સૂર્યદેવને અર્ઘ્ય દેવો જોઈએ. સૂર્ય ભગવાનને અર્ઘ્ય દેતા હોય ત્યારે મનની અંદર ઓમ સૂર્યાય નમઃ અથવા તો ભગવાન સૂર્યદેવના નામનું સ્મરણ કરવું જોઈએ કે આદિત્યમ ભાસ્કરમ ભાનુ રવિ સૂર્યમ દિવાકર સરે નમાની સ્મરે નિત્યમ મહાપાતક નાશનમ. મિત્રો ભગવાન સૂર્યદેવને અર્ઘ્ય આપ્યા પછી બીજું કાર્ય આપણા ઘરની અંદર બિરાજમાન આપણા કુળદેવી માતાજી, ગણપતિ બાપા સહિત આપણા ઈષ્ટદેવના ધૂપ અને દીવા કરવા જોઈએ. તે ધૂપ દીવા કરવાથી માં કુળદેવી માતાજી અને ગણપતિ બાપાના આશીર્વાદ પ્રાપ્ત થાય. કુળદેવી માતાજીના આશીર્વાદ મળવાથી મિત્રો આપણા ધંધામાં પણ હંમેશા માટે બરકત રહે, એટલે કે સારી આવકની પ્રાપ્તિ થાય, ઘરની અંદર સુખ શાંતિ રહે, કોઈ પણ પ્રકારના આપણા ઘરની અંદર સારા કાર્ય થવાના યોગ માં કુળદેવી માતાજીના આશીર્વાદથી શક્ય બનતા હોય. જો માં કુળદેવી માતાજીના એક મીઠા આશીર્વાદ આપણા ઘર પરિવાર ઉપર રહેતા હોય તો કોઈ પણ પ્રકારના કજિયા કંકાસ હંમેશા દૂર રહે, કોઈ પણ પ્રકારની ખોટી વસ્તુ આપણા ઘરની અંદર આવી ના શકે. એટલે માં કુળદેવી માતાજી અને ગણપતિ બાપાને પ્રાર્થના કરવી જોઈએ. ગણપતિ બાપા એ રિદ્ધિ સિદ્ધિના દાતા અને લાભ શુભના પિતા કહેવામાં આવ્યા.
તેને પ્રાર્થના કરવાથી, તેના આશીર્વાદથી પણ આપણા ઘરની અંદર શુદ્ધ અને સારા લક્ષ્મીની પ્રાપ્તિ થાય, આપણા ઘરની અંદર માંગલિક કાર્યના યોગ ઊભા થાય તેના માટે ગણપતિ બાપા અને કુલદેવી માતાજીને પ્રાર્થના કરવી જોઈએ. ત્રીજા નંબરનું કાર્ય મિત્રો, આપણા ઘરની અંદર જેટલા પણ આપણે તુલસીજી વાવેલા હોય તે તુલસીજીને પાણી અર્પણ કરવું જોઈએ. તુલસીજીને પાણી અર્પણ કરવાથી પણ પુણ્યની પ્રાપ્તિ થાય. તુલસીજીનું શું મહત્ત્વ છે, તુલસીજીના શું નામ છે અને તુલસીજીને કઈ રીતે પાણી અર્પણ કરવું તેની પૂરેપૂરી માહિતી મિત્રો આ વિડીયોમાં ના મૂકી શકીએ, એટલે એના માટે તુલસીજીનું મહત્ત્વ રજૂ કરતો વિડીયો પણ અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા રજૂ કરવામાં આવ્યો છે. તે વિડીયો પણ મિત્રો જોજો અને તે જોવાથી તમારા ઘરની અંદર જે વાવેલા તુલસીજી હોય તેની હંમેશા માટે પૂજા કરવી જોઈએ. તુલસીજીની પૂજા કરવાથી આપણા ઘર પરિવારમાં સુખ શાંતિ તો વધે, પણ કદાચ આપણા ઘરની ભૂમિની અંદર કદાચ કોઈ ભૂમિદોષ હોય તો પણ માં તુલસી માતાજીના આશીર્વાદથી ભૂમિદોષનો નાશ થઈ જાય. એટલે મિત્રો તુલસીજીની પૂજા કરવી જોઈએ. પછી મિત્રો એક કામ એ કરવું જોઈએ કે આપણા ગામની અંદર બિરાજમાન કોઈ પણ દેવી દેવતાના મંદિરે એકવાર જરૂર ને જરૂર અવશ્ય આખા દિવસમાં જવું જોઈએ. જો સવારે યોગ્ય સમય મળતો હોય તો મિત્રો આપણે સવારે ભગવાન શિવજીના અથવા તો રામચંદ્ર ભગવાનના, માતાજીના કોઈ પણ મંદિરે જઈ અને ત્યાં દર્શન કરવા જોઈએ. તે કરવાથી મિત્રો આપણા આખા દિવસનું દરેક કાર્ય સિદ્ધ થાય છે. આપણા શરીરની અંદર એક નવી ઉર્જાનો સંચાર થાય છે કે જેમ કે દેવતત્વ આપણી હારે બિરાજમાન હોય એવી લાગણી અનુભવાય અને તેના આશીર્વાદથી આપણે આખા દિવસમાં જે કંઈ કાર્ય કરીએ તે બધાય કાર્ય નિર્વિઘ્નતાથી પાર પડે. એટલે આપણા ગામના બિરાજમાન કોઈ પણ દેવી દેવતાના મંદિરે આખા દિવસમાં એકવાર જવું જોઈએ. એમાં પણ ખાસ કરી અને સવારે તો જરૂર ને જરૂર જવું જોઈએ. તેનાથી આગળ મિત્રો વાત કરીએ તો આપણા જ્યારે પણ આપણા ધંધા રોજગાર ઉપર જઈએ, પછી કદાચ એ આપણી દુકાન હોય, રેકડી હોય કે નોકરી હોય, ત્યાં જઈ અને ત્યાં પણ બિરાજમાન આપણા મંદિરની અંદર ત્યાં દુકાનમાં કે ઓફિસમાં જે દેવી દેવતા હોય તેને પગે લાગી તેના આશીર્વાદ પ્રાપ્ત કરવા જોઈએ અને આશીર્વાદ પ્રાપ્ત કરી અને આપણા ધંધાની, આપણા નોકરીની શરૂઆત કરવી જોઈએ. મિત્રો આપણા ઘરની અંદર જે રસોઈ બનતી હોય તે રસોઈમાંથી પણ હંમેશા માટે એક થાળી આપણે ગાયો માટે કાઢવાની હોય અને ગાયને તે થાળી દેવાની હોય કે જેને આપણે ગૌભાગ કહીએ, તે ભાગ પણ હંમેશા માટે આપણા ઘરમાંથી નીકળવો જોઈએ. જો ગૌભાગ ન નીકળતો હોય મિત્રો તો અન્નની શુદ્ધિ ના રહે, પરંતુ જો ગૌભાગ નીકળી જાય અને હંમેશા માટે ગાયને એક થાળી દેવાનો રિવાજ જો આપણા ઘરની અંદર ચાલુ કરીએ તો હંમેશા માટે અન્નનો ભંડાર આપણી ઉપર ભર્યો રહે. માં અન્નપૂર્ણાની કૃપા આપણા ઘર પરિવાર ઉપર કાયમ રહે. એટલે મિત્રો હંમેશા માટે ગાયને એક થાળી દેવી જોઈએ. સવારે યોગ્ય હોય તો સવારે જે રોટલી ગાયને આપીએ તેમાં થોડો ગોળ ચોપડી અને ગાયને જો દેવામાં આવે તો ગાય માતાજીના આશીર્વાદથી આપણા જીવનના દરેક વિઘ્નનો નાશ થઈ જાય, આપણા જીવનની અંદર સુખ શાંતિની પ્રાપ્તિ થાય. એટલે મિત્રો ગાય માતાજીને જ્યારે પણ રોટલી દઈએ તે તેની ઉપર ગોળ ચોપડી અથવા તો ગોળની ગાંગડી રાખી અને પછી દેવો જોઈએ.
તે દેવાથી પણ ગાય માતાજીના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય. એની હારોહાર મિત્રો, આખા દિવસની અંદર શક્ય હોય તો કોઈ એક નાનું પણ ધર્મનું કાર્ય કરવું જોઈએ. જેમ કે કોઈ નાના છોકરાઓને ભાગ દેવો, ગાયને થાળી અથવા તો ગાયને ઘાસચારો દેવો, કોઈ ગરીબ માણસની કંઈ સહાયતા કરવી, આવું પણ જો નાનું એવું ધર્મનું કાર્ય મિત્રો કરવામાં આવે તો ધીમે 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 થતાં તે ધર્મના કાર્યનો પણ ભંડારો ભરાઈ જાય અને હંમેશા માટે આપણે સુખ શાંતિની પ્રાપ્તિ થાય. એટલે મિત્રો, ધીમે ધીમે આપણા ધર્મમાં જેમ વધારો થાય તેવા કાર્ય હંમેશા માટે આપણે કરવા જોઈએ. આ કરવાથી મિત્રો કોઈ ગરીબ માણસના, કોઈ નાના છોકરાના આશીર્વાદ પ્રાપ્ત થાય અને આપણા જીવનના અટકેલા કોઈ પણ પ્રકારના કાર્ય હોય તો તે કાર્ય પરિપૂર્ણ થાય. એટલે મિત્રો, હિન્દુ સનાતન ધર્મ એ ધર્મનો એટલો બધો મહત્વ બતાવવામાં આવ્યું છે કે જે દરેક દેવી દેવતાઓના પૂજા પાઠ અને જપ તપનું અમે મહત્વ રજૂ કરતા હોય, પણ એની હારોહાર મિત્રો ગાય માતાજીનું પણ બહુ મહત્વ છે, તુલસી માતાજીનું પણ બહુ બહુ મહત્વ બતાવવામાં આવ્યું છે, ભગવાન સૂર્યદેવનું મહત્વ પણ બહુ વધારે બતાવવામાં આવ્યું છે. તો ભગવાન સૂર્યદેવને અર્ઘ્ય દેવો જોઈએ. અને મિત્રો, જ્યારે પણ આપણે રવિવાર, ખાસ કરી અને રવિવારે જો ભગવાન સૂર્યદેવને અર્ઘ્ય દઈએ તો આપણા ઘર પરિવારનું આરોગ્ય કાયમ માટે સારું રહે. સૂર્યદેવની કૃપાથી આપણા ઘરની અંદર કોઈ પણ પ્રકારની ખોટી બીમારી ના આવે. એટલે રવિવારે તો ખાસ કરી અને ભગવાન સૂર્યદેવને અર્ઘ્ય દેવો જોઈએ. રવિવારે ભગવાન સૂર્યદેવને અર્ઘ્ય દઈ અને પ્રાર્થના કરવાથી હંમેશા માટે આરોગ્યમાં સુધારો આપે. એની હારોહાર મિત્રો કુળદેવી માતાજીને પણ હંમેશા માટે પ્રાર્થના કરવી જોઈએ. આ બધા જે મેં નિયમ બતાવ્યા મિત્રો, તે નિયમ જો આપણે હંમેશા માટે ચાલુ રાખીએ તો આપણા ઘરની અંદર હંમેશા માટે બરકત એટલે કે રિદ્ધિ સિદ્ધિની પ્રાપ્તિ થાય, લાભ શુભની પ્રાપ્તિ થાય. કોઈ પણ પ્રકારના નાના કે મોટા જો વિઘ્ન આવવાના હોય તો તે વિઘ્નનો નાશ થઈ જાય. હંમેશા માટે ધારેલા કાર્ય આપણે જે ધારીએ તે પ્રમાણેના કાર્ય થતા રહે. હંમેશા માટે માંગલિક યોગ થવાના, માંગલિક કાર્ય થવાના પણ યોગ ઊભા થાય અને એની હારોહાર મિત્રો આપણા ઘર પરિવારના હાથે હંમેશા માટે પુણ્યના કાર્ય થાય. એટલે મિત્રો, જો આવું ધાર્મિક કાર્ય કરવામાં આવે તો માતાજી, ગણપતિ બાપા, ભગવાન સૂર્યદેવ બધાના આશીર્વાદ ભેરા થાય તો હંમેશા માટે આપણા ઘરનું આરોગ્ય સારું રહે અને અન્ન અને ધનના ભંડાર હંમેશા ભર્યા રહે, જેનાથી માણસ સુખ અને શાંતિની જિંદગી જીવી શકે. તો મિત્રો, આવીને આવી ધાર્મિક માહિતી હંમેશા અમે આપની પાસે રજૂ કરતા હોય, જે માહિતી સારી, સાચી અને સચોટ રીતે રજૂ કરવાની અમારી મહેનત હોય. તો મિત્રો, અમારા આ મહેનતના કાર્યમાં તમે પણ સહભાગી બનજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા સબસ્ક્રાઈબ કરવાથી અમારા પણ આનંદમાં વધારો થાય અને હંમેશા માટે કંઈક નવું નવું અને અલગ અલગ માહિતી કે જે આપને સમજાય તેવી માહિતી અમે આપની પાસે રજૂ કરતા રહીએ. તો મિત્રો, આવીને આવી માહિતી મેળવવા માટે અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.